તો હાલો બધાય દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો એને હું કહું, હાલો આજે અટાણે મેં વિડીયો ચાલુ કરે ને તમને બધોય જે ઇન્ડિયાથી કામ બધા યુટ્યુબર અમારા વિડીયો જોવે અને એની કામ કામ ગિફ્ટ મોકલ્યું ને એ બધું અહીંયા તમને દેખાડાવું કાં. અને નીતાય ભાગે આવી ને ધીરે ધીરે નીતાના વિડીયા જે જે એરપોર્ટના હે એ બધા આપણે આવી છે ધીરે ધીરે. લીરબાઈ એની મૂર્તિ લેવી એ પણ તમને આગળ આગળ બધા વિડીયામાં દેખાડતી રહે. એક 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 પછી બધા વિડીયા આવી છે. તો જી બધું તમે એક તો દિલથી thank you એ મને કે તમે બધા અમારા વિડીયા જોવો ને એટલો સપોર્ટ કરો. ગિફ્ટની કંઈ જરૂર નહીં, કોઈ ગિફ્ટ અમારે સારું લેતા નહીં. આ તો બધું એટલું નહીં મોકલાવ્યું, બાકી નકર તમે અમારા માટે બસ વિડીયા જોવો ને એ જ અમારે કાફી છે. તો બધું કામ કામ છે એ તમને હાલો દેખાડાવું. તો જો હાલો આ બધું છે ને એ તમને દેખાડીએ. એટલી વસ્તુ પાથરી એ આ બધી તમને એક એક વસ્તુ કરીને દેખાડતા કે કેણીએ કેણીએ કામ લીધું ને કામ હે ઈ. જો એલી જો. હા, તો આ જે છે ને ઈ પ્રમાણે યુટ્યુબર વિડીયા જોઈને એને કીધું હતું કે હું લેતા, પણ મેં કહ્યું ના ના, આ હું લેલા. એટલે એક આ મી લીધું ખુદી. મારે એકલીને વિડીયો ઉતારવે ને ઘણા કહે કે તમે આખા દીનું હોમ ટૂર, આખા દીનું રૂટીન બતાવો, પણ તો મારે કોઈ ફોન કપડે નહોતું ને એટલે બતાડવાનું મેળ નહોતો. પણ એ ટ્રાયપોડ આપણે લઈ લીધું, તે એ આપણી આખા દીના વિડીયો આવી છે. તો આ ઈ છે. પછી આ ઝીણકા ઝીણકા બે પર્સ છે, નીતાની બેનપણીઓ હે, એણી ગિફ્ટ દેવા સારું થઈને એણી નીતા બે સારું લીધા. દ્વારકાથી આ લેવી એના માટે. એક પાકિસ્તાનની છોકરી હે ને, હા, એક ઈ હે ને એક આની તુર્કીની હે, હા, ઈરાનની હે, બે હે. તો બે હારું એક એક ઈ લીધું. પછી હું 8 વર્ષ મોર જે આવી હતી ને ઈ મારો એજન્ટ પાસે હું કાગળિયું કરાવવા ગઈ ને તો એણીએ કીધું નીતાની કે તું ઇન્ડિયા જા તો મારા હારું હેદીમાં કામ લેવી કે. તો મેં કીધું તું કે જે જોતું હોય ઈ. તો એણે કીધું તું કે મારે બુદ્ધ ભગવાન જોઈએ, તો એના માટે બુદ્ધ ભગવાન. તો ફોટો હે, તો ફોટો એ મૂક્યો, પણ આ ટાણે પેકિંગ હે એટલે તમને ખોલે નથી બતાડતા. આમાં ઈ છે, આમાં તો તમે આગલા વિડીયોમાં જોયું, પણ તોય તમને દેખાડતા. આમાં નીતા નિર્મલ હારું પંચમુખી કે ને, તો આ પંચમુખી હે, નીતા નિર્મલ હારું લેવી આવે ને એની સરપ્રાઈઝ દીધી હતી. નિર્મલને કીધું નતું કે હું આ લેવા અહીં, તો આ ઈ છે. પછી આ છે ને નીતાને મી કરાવી દીધું 10 તોલાનું. પછી એમ કે આ અટાણેથી એક એક કરાવી લઈએ ને તો વાંધો ન આવે, એટલે આપણે આ નીતાને ઝૂમણું કરાવી દીધું પાવલા કાટલી.
કન્યાદાન હાટુ.
કન્યાદાન હારું થઈને.
મમ્મી, બસ થોડીક માપ મારી.
પછી એક વેટલા જો, 4 તોલાના વેટલા કરાવ્યા. હા, શું કા ખોટું થોડું હે, જોવો ને, કઈ ખોટા લાગે તો એ પ્રમાણે કીજો. જો આ રહ્યા વેટલા. તો 4 તોલાના વેટલા કરાવ્યા, ઝૂમણું કરાવ્યું. પછી નાથી જતા આપણી કુતિયાણું. કુતિયાણેથી પ્રિયા હે ને એની માં બે જણીઓ મારા વિડિયા જોવે, તો ઈણી ગિફ્ટ મોકલી, તો ઈ બતાડા. આ નીતાનું બ્લાઉઝ છે, સણિયા સોરી ઈણી ખુદ હીવે અને મોકલી. તો બ્લાઉઝ એવું મસ્તીનું હીવું, આખી બાઈનું પસાડે એની ડિઝાઇન નાખી ને બહુ મસ્ત હીવું. આ એનો સણિયો હે. તો પ્રિયા, દિલથી thank you. એટલી મોટી ઘેરવાળો આ નીતાનો હે હો, તો હું બતાડે દા. તો એ ઉપર ઘણી થેરી હે. તો બ્લાઉઝ મણી નહીં થાય, તો બ્લાઉઝ તાણે ભેગું ગમે ઈ હાલીએ બીજું. તો જો આ એની સણિયો હે ને આ બ્લેક, આખી નીતાની બ્લેક જ સણિયા સોરી. તો આ એની બ્લેક સણિયા સોરી હે. આ મારવાડી કે રજવાડી કે?
દરબારી.
આ દરબારી હાડી. એટલે આ મને નામ ન આવડે, પછી આ કીએ કામ કરવું ઈ તો હાલે. આ દરબારી હાડી હે, ઈ ઈણી પ્રિયા ઈ મારા હારું મોકલાવી, તો દિલથી thank you. પછી એક આ હાડી હે, ઈણી બે મારા હારું હાડીયું મોકલાવ્યું. તો ઈ હાડી તમને જરાક દેખાડે દા. આ બ્લાઉઝ ઈણી મારા હારું હીવેન મોકલું ની. જો રૂપાળું મસ્તીનું બ્લાઉઝ ઈ હે, દોરી વાળું હે. તો આ બ્લાઉઝ છે ને આ હાડી હે.
હાડીનું તો મુહૂર્ત કરના.
હા, તો હાડીનું તો જો નીતા કરીએ મુહૂર્ત. આ એનો પાલવ હે. મી તો જ્યાં મને જ બહુ કંઈ કહું. હા, રહ્યો આ પાલવ હે જો. મસ્તીની આસી એવી, હાવ આસી આસી હે ને ફોરી ફોરી રૂપાળી હાડી એવી હે. તો આ એ હાડી હે. હાલો, પછી હકેલીનો વિડીયો લાંબો થઈ જાય. પછી એક જોડ હે ને, મને આ કેદુકનો પસંદ હતું, તો એક એણી આ મારા હારું મોકલ્યું. તો પ્રિયા ઈ બહુ ઝાઝા લુગડા મોકલ્યા, દિલથી thank you. એક આ આખી જોડ હે. પછી એક આ નાઇટ ડ્રેસ છે. નાઇટ ડ્રેસ ઈ બહુ મસ્ત હે, બ્લેક કલરનો. મને બ્લેક તો પસંદ હે, એ અમારા વિડિયા જોવે એટલે એને ખબર જ છે કે બ્લેક વધારે મને પસંદ છે, એટલે એની વધારે પડતું બ્લેક આ લીધું. પછી નાથી જાતા અમારા નિર્મલ માટે ટી શર્ટ તો બ્લેક લીધું, પણ 07. અમારા બધા જેટલા અમારા વિડીયો જોવે ને એને ખબર છે કે નિર્મલને હનુમાન અને 07 બે વધારે પસંદ છે. તો એની ટી શર્ટ લે ને એમાં પ્રિન્ટ કરાવ્યું 07 વાળું.
ગિફ્ટ લેવી હતી તો વર્તે ગયો તો.
હા, નીતા ખાલી ગિફ્ટ લઈને આવીને જો ખોખું નહોતું ખોલ્યું ને, આની આ ખોખું હતું ને, તો મેં નિર્મલને પૂછ્યું કે નિર્મલ, કામ તારા માટે હે? તો મને કે હનુમાનની મૂર્તિ. ડાયરેક્ટ કહી દીધું. એટલે નિર્મલને ખબર જ છે કે મારે માટે કોઈ આવતું હોય ને તો કાં 07 હોય ને કાં હનુમાન હોય, બે સિવાય કંઈ ન હોય. ને ઈ પછીનું આ હે બગોદરથી રાયસી કરેલ, ઈણી ઘડિયાળ નિર્મલ હારું મોકલી. આવ્યું એક નિર્મલ એના દોસ્તાર હારું લીધી, ઈણી દે દીધી અને આ રાયસી મોકલી, બગોદરનો ભાઈ હે નિર્મલનો, ઈણી મોકલી. પછી આ માઇક હે, આ માઇક હે ને રાજકોટથી દિવ્યા. તમે ઘણા આગલા વિડીયોમાં જોયું છે, ઘણા કોમેન્ટ કરી હતી કે વેલકમ કર્યું, એ કોણ હે, તમારું ઘર હે કે તમારા હગા હે? ના, મારી ઓનલી ફ્રેન્ડ હે. ઈણીએ આ માઇક લઈને મારા હારું ઈણીએ માઇક મોકલ્યા. તો મારી દિવ્યા, thank you દિલથી, મારી દીકરીનું વેલકમ કરવા માટે thank you. અને બાની કીજે કે શાંતિબેન યાદ કરતા હતા અને તમને દિલથી thank you કીએ. તો આ ઈ છે. પછી નાથી જતા હજે આ વિસારે પાછું અવરું એ લીધું, પણ તો એમ કહેતા આ જે કુતિયાણે હે ને, નાથી નિર્મલ હારું 07 વાળું ટી શર્ટ અને એક આ કપ. જો આ નિર્મલ નામ લખેલ છે, પછી આ નિર્મલનો ફોટો હે અને આ 07. તો આ કપ ઈ નિર્મલ હારું મોકલ્યો ને ટી શર્ટ મોકલ્યું. આ એનાથી ઈણી મોકલ્યા. પછી હજે આ લાખાનું ઈણી મણી કેટલી ફેરે કોમેન્ટમાં કીધું કે તમારા હસબન્ડને દેખાડો, અમે એણી દીઠો ને તો એના હારું મારે કામ લેવું. ઈ કે મેં કીધું કંઈ નથી લેવું, અમારા માટે એટલું લીધું ને તો કાફી હતા કે ના. પછી મેં કંઈ ન કીધું ને તો એણી લાખા હારું પાકીટ મોકલી કે આમાં પૈસા ભરે ને ભેગા કર્યા રાખે, એટલે લાખાને પાકીટ કપડાં દે કે આમાં પૈસા ભેગા કર્યા રાખતો. તો ઈ છે. પછી નાથી જતા મારું એક બગોદરથી એક ભાઈ મણી કવર કરાવીને મોકલ્યું હતું મારા ભાઈના ના ભરતનું. ઈ કવર થોડુંક થયું તો તૂટે ગયું, આ તૂટ્યું ને કલર ઉખડે ગયો, એટલે એની ખબર હતા આ એની મણી સરપ્રાઈઝ આપી. આ મારા ભરતનું કવર અને ભેગું આ કીચેન. આમાં જો મિસ you ભાઈ અને એની જે ઓફ થયો ને એની તારીખ લખેલ છે. આ એની લખે અને પ્રિન્ટ કરાવીને મને મોકલ્યું. તો એવરી ડે મિસ you ભાઈ. પછી આ અંતર બગોદરથી વિરાજભાઈ, નિર્મલનો દોસ્તાર હે, એણીએ આ બે અંતરો મોકલ્યા નિર્મલની. પછી નાથી જતા આમાંય બે અંતરો હે, પણ આ હે ને જી હોય હમું હોય કે ઉથમું, હાલો હમું કરી નાખ્યું. આમાં હે ને નીતાના નિર્મલનો મોહિયા ગોરાણેથી હે વિવેક કરેલ, એણી બે બિનભાઈનું બર્થડેનું એક એક અંતર મોકલ્યું, એક નિર્મલનું ને એક નીતાનું. આ બે ઈણીએ મોકલ્યા.
પછી પ્રિયાને વરે પાછું ભૂલાઈ જાય. આ કુતિયાણા લુગડા દુનિયા દીધા ને ભૂલાઈ ગયા અવર અવર થાય કાં. આ ફરાકી એની મોકલ્યું નીતા હારું, મા દીકરીને બેયની થાય એનું હે. તો બ્લેક કલરનું મસ્તીનું હે. મને કે તમને થેરી હે, નીતાની થેરી હે, બે મા દીકરી પહેરી ગયો. તો આખું બ્લેક ખુદ પોતી હીવેન ઘેર હીવેન મોકલ્યું, પોતી હીવતી ઘેર, એટલે એની પોતી હીવેન મોકલ્યું. તો દિલથી thank you. પછી નીતા બે જોડું સદરાન લેવી હતી, એક આ હે ને એક તાણી દે દીધી એની બેનપણીની. બે જોડું સદરાને એની બેનપણી હારું લેવી હતી. એક ખુદ હારું ગિફ્ટ પોતી ને પોતી પોતા હારું ઘડિયાળ લીધી નીતાઈ. ઘડિયાળ તાણ ને અને જે બીજું કીધું તું ઘણા કે ઘડિયાળું લેવી હોય તો મોકલીએ, પણ અમે ના પાડી તું તોય કે ના, પછી પોતી લઈ લીધી. ને આ ઘાટડી, પછી
મેસિંગ ઉથમાં રાખ્યા.
આ ઓઢણું ને કાપડું, એક આ ઓઢણું ને કાપડું ઈ નીતાએ ઘરમાં મારા જે 10 વર્ષ પહેલાના પડ્યા હતા ને લુગડા એ લેતી આવી ગઈ કે આ પહેરવા સારું થેર. એટલે નીતા બે ઓઢણા, ઘાટડી અને કાપડું. આ વસ્તુ ઘાટડી અરે હતી ઢારબો, આ ઢારબો.
ધારવો.
એટલે નીતા એનાથી લેતી આવી. નીતા મારો મગજ મુકાવી દે. તો આવી બધી હે, આ બધાની એટલી વસ્તુ ગિફ્ટની હે. ને એક ભાઈ નીતાની રાખડી બાંધી બખલેથી હે અરહી કરેલ, ઈણી રાખડી બાંધી, ઈણી રાધે કેવાય ને મૂર્તિ, રાધે કૃષ્ણની મૂર્તિ દીધી હતી ને પૈસા દીધા હતા, પણ રાધે કૃષ્ણની મૂર્તિ ન પૂગી તો ઈ અમારે ઇન્ડિયા પાછી મોકલાવી. ગમે તાર જાર પાછી આવી હે ને તાર તમને દેખાડી. અટાણ નીતા ફોટામાં દેખાડીએ, નીતા ફોટો દેખાડતા તો બહુ મસ્ત હે રાધે કૃષ્ણની મૂર્તિ.
હશે.
તો ઈ મૂર્તિ છે, તો ઈ એક પડી રહી. અને જો બાકી તો એટલો એટલો યુટ્યુબર બધા અહીંયા જે જોવે ને અમારા વિડીયો, એની સામાન મોકલ્યો અને બધાનો દિલથી thank you, આભાર. ને બાકી તો જે લીરબાઈની મૂર્તિ છે ને બીજી છે ને એ તમને પાસેના બીજા વિડીયોમાં દેખાડ્યું. તો બસ આવી રીતે તમે વિડીયો જોતા રહ્યો ને અમને સપોર્ટ કર્યા રાખો. બાકી હે ને ગિફ્ટ ભલાઈને વાસ્તે ન મોકલજો, ખાલી તમારો સપોર્ટ કાફી છે. તો હાલો.